Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે south Indian dish એટલે કે masala dosa બનાવીશું. મસાલા ઢોસાનું બેટર કઈ રીતે બનાવવું તેની બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ રેસીપી શીખીશું, સાથે સાથે મસાલો પણ બનાવતા શીખીશું. જો તમે Masala dosa ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર આ વિડીયો જરૂરથી જોજો. બધી ટ્રીક અને ટિપ્સ સાથે હું તમને આજે Masala dosa બનાવતા શીખવાડીશ. પહેલી વારમાં જ તમારા Masala dosa એકદમ પરફેક્ટ બનશે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ઢોસાનું બેટર બનાવવા માટે સૌપ્રથમ આપણે વાટકીના મેઝરમેન્ટથી 3 વાટકી ચોખા અને 1 વાટકી અડદની દાળ લેશું. ઢોસા બનાવવાનું આ પરફેક્ટ માપ છે. અહીંયા તમે કોઈપણ બ્રાન્ડના ચોખા લઈ શકો છો, ખીચડિયા ચોખા અથવા તો ઝીણા ચોખા પણ લઈ શકાય છે. બધા ચોખાને આપણે મોટા બોલમાં એડ કરી અને ચોખા ડૂબે તેટલું પાણી એડ કરી તેને 6 કલાક માટે રેસ્ટ આપીશું. તો એક પ્લેટ ઢાંકી તેને 6 કલાક સાઈડમાં રાખી દેશું. અડદની દાળને પણ પલાળીને રાખી દેશું 6 કલાક માટે. તો બંને વસ્તુને આપણે અલગ અલગ 6 કલાક માટે આ રીતે રેસ્ટ આપીશું. 6 કલાક પછી તમે જોઈ શકો છો ચોખા આપણા સરસ પલળીને રેડી છે. હવે તેને આપણે 2 પાણીથી ધોઈ લેશું. તે જ રીતે આપણે અડદની દાળને પણ સારી રીતે 2 પાણીથી પહેલાં ધોઈ લેશું અને પછી તેને મિક્સચર જારમાં ગ્રાઇન્ડ કરી લેશું. સરસ ચોખા અને દાળ ધોઈને રેડી છે. તો હવે પહેલાં ચોખાને આપણે મિક્સચરના જારમાં ચોખાને અડધા અડધા કરીને ગ્રાઇન્ડ કરી લેશું. થોડું પાણી ઉમેરશું અને પછી તેને મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા આપણું ચોખાનું બેટર રેડી છે, તેને એક વાસણમાં કાઢી લેશું. તે જ રીતે આપણે ફરીથી બચેલા ચોખાને પણ ગ્રાઇન્ડ કરી લેશું. બચેલા ચોખાને મિક્સચર જારમાં લઈ અને અડધા કપ જેટલું પાણી એડ કરશું અને પછી તેને ફરીથી ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ આપણું ચોખાનું બેટર બનીને રેડી છે. તેને આપણે મોટા વાસણમાં કાઢી લેશું. તો અહીંયા આપણા ચોખા ગ્રાઇન્ડ થઈ ગયા છે. હવે તે જ રીતે તે જ જારમાં આપણે ફરીથી અડદની દાળને લઈ લેશું અને તેમાં થોડું પાણી એડ કરી ફરીથી તેને પણ આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. જો તેની થિકનેસ વધારે લાગે તો ફરીથી તમારે થોડું પાણી એડ કરવાનું અને પછી ફરીથી તેને એક વખત ગ્રાઇન્ડ કરી લેજો. તો આ રીતે તમે એકદમ તેનું લીચું લેયર આપણે તૈયાર કરવાનું હોય છે. તો તમે જોઈ શકો છો, બંને બેટર આપણા ગ્રાઇન્ડ થઈને રેડી છે. હવે બંનેને એક જ વાસણમાં મિક્સ કરી લેશું અને આ રીતે કોઈપણ સ્પેચ્યુલાની મદદથી તમારે તેને હલાવી લેવાનું. આ રીતે મિક્સ કર્યા પછી આથો સરસ આવે તેના માટે આપણે હાથેથી તેને 2 મિનિટ માટે આ રીતે ફેટી લેશું. તો તમે બેટરની થિકનેસ પણ જોઈ શકો છો. બેટરમાં આથો આવે એટલે ઓછામાં ઓછી 6 કલાક અને વધુમાં વધુ 10 કલાક માટે આ બેટરને આપણે રેસ્ટ આપીશું. તો પ્લેટથી તેને આ રીતે ઢાંકી અને સાઈડમાં રાખી દેશું. હવે મસાલા ઢોસા માટેનો મસાલો રેડી કરવા માટે આપણે 3 નંગ બટેટા બાફી લીધા છે. તેને મેશરની મદદથી આ રીતે તેને મેશ કરી લેશું. તમે હાથેથી પણ મેશ કરી શકો છો. હવે આપણે મસાલો વઘારીશું. વઘાર કરવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં આપણે થોડુંક તેલ ગરમ કરશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે જીરું અને હિંગ એડ કરશું. અડધી ચમચી જીરું અને થોડીક ચપટીક હિંગ એડ કરશું. જીરું સરસ બ્રાઉન થઈ જાય એટલે તેમાં 2 ચમચી સમારેલી ડુંગળી, 1 ચમચી સમારેલું મરચું લીલું અને એક નાનું નંગ સમારેલું ટમેટું એડ કરશું અને સારી રીતે તેને તેલમાં સાતરી લેશું. આ રીતે એકાદ મિનિટ માટે તેને સાતર્યા પછી તેમાં આપણે લીમડાના પાન એડ કરશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે મસાલા એડ કરવાના છે. તો મસાલામાં સૌપ્રથમ આપણે લાલ મરચું પાવડર 1 ચમચી, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું. સાથે સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. બધા મસાલા એડ કર્યા પછી તેને સારી રીતે આપણે ગ્રેવીમાં મિક્સ કરી લેશું અને પછી આપણે મેશ કરેલા બટેટા તેમાં એડ કરી દઈશું અને તેને તાવેથાથી સારી રીતે મિક્સ કરી લેશું. તો મસાલો મિક્સ કરતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું. આ રીતે હળવા હળવા હાથેથી તમારે મસાલાને હલાવતું જવાનું અને દબાવતા દબાવતા બધો મસાલો ગ્રેવી સાથે સરસ મિક્સ કરી લેવાનો. તો અહીંયા મસાલો આપણો બનીને રેડી છે. તેના ઉપર આપણે કોથમીર સ્પ્રેડ કરીશું. 6 કલાક પછી આપણે બેટરને ચેક કરી લેશું. જો આથો સરસ આવ્યો હશે તો બેટર ડબલ થઈ જશે. તેને આપણે આ રીતે ચમચાથી ફેટી લેશું. જોઈ શકો છો, એકદમ ફ્લફી બેટર આપણું બનીને રેડી છે. તો હવે તેમાંથી આપણે ઢોસા બનાવવાના છે. પણ જો તમે આ રીતે ડાયરેક્ટ બેટરમાંથી ઢોસા બનાવશો તો તમારા ઢોસા જાડા બનશે. ઢોસાના બેટરને હવે આપણે એક બોલમાં લઈ લેશું. 2 ચમચા જેટલું બેટર લઈ તેમાં 1 ચમચા જેટલું આપણે પાણી એડ કરી પતલું એવું બેટર રેડી કરી લેવાનું. જો પહેલીવાર તમે ઢોસા બનાવતા હોય તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. ચપટીક મીઠું એડ કરી દેશું અને પતલા બેટરને આ રીતે હલાવી લેશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી નોનસ્ટિક તવા ઉપર આપણે તેલ અને પાણીનો છંટકાવ કરીશું અને કપડાથી સારી રીતે લૂછી લેશું અને પછી તેમાં આપણે 2 ચમચા જેટલું બેટર સ્પ્રેડ કરશું. જો તમે પહેલીવાર ઢોસા બનાવતા હોય તો આવી રીતે આછું બેટર બનાવીને નોનસ્ટિક તવા ઉપર આ રીતે તમે બેટરને સ્પ્રેડ કરી શકો છો. એકદમ સહેલી રીત છે. જો તમારે ઘરે ઢોસા બનાવવા હોય અને જો તમે પહેલી વખત ઢોસા ઘરે બનાવતા હોય તો મસાલા ઢોસો બનાવવા માટે આ રીતે ઢોસાને થોડીક વાર તવા ઉપર ગરમ થવા દેશું. થોડોક બ્રાઉન કલરનો ઢોસો થાય એટલે તેના ઉપર આપણે મસાલો આ રીતે તવેથાથી સ્પ્રેડ કરી લેશું. તો મસાલો ઢોસો તો બનાવવો ખૂબ જ ઇઝી છે. તો 3થી 4 મિનિટમાં આપણો મસાલો ઢોસો બનીને રેડી થઈ જશે. ઢોસો આપણો રેડી થશે ત્યારે તે બ્રાઉન કલરનો અને સાથે સાથે તે નોનસ્ટિક પણ છોડવા લાગશે. તો હવે તેને આપણે તેને તવેથાથી બેન્ડ વારી લેશું. તો રેડી છે આપણો મસાલો ઢોસો. તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તે જ રીતે આપણે બધા મસાલા ઢોસા બનાવીને રેડી કરીશું. જો ઢોસાના બેટરમાં આથો સરસ આવ્યો હશે તો તમારા ઢોસા પણ ખૂબ જ સરસ થશે. તો નોનસ્ટિક તવા ઉપર આ રીતે ઢોસો છૂટવા લાગે ત્યારે મસાલો તેના ઉપર સ્પ્રેડ કરી અને પછી તેને આ રીતે બંને બાજુથી ફોલ્ડ કરી અને આપણે તેને પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે આપણે બધા મસાલા ઢોસા બનાવીને રેડી કરીશું. અહીંયા આપણા બધા મસાલા ઢોસા બનીને રેડી છે. તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તે જ રીતે તમે તે જ બેટરમાંથી ઇડલી પણ બનાવી શકો છો. ગરમ ગરમ ઢોસાને આપણે સાંભાર સાથે સર્વ કરીશું. સાંભાર કઈ રીતે બનાવવો તેની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તમે ત્યાંથી જોઈ શકો છો. જો રેસીપી સારી લાગી હોય તો શેર પણ જરૂરથી કરજો. Thanks for watching.